હું છું ડૉક્ટર મોનિકા અખેડ અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં ઘૂંટણના દુખાવા વિશે. અત્યારે આ સમયમાં ઘૂંટણનો દુખાવો એક બહુ કોમન પ્રોબ્લેમ છે અને મોસ્ટ ઓફ આ પ્રોબ્લેમ ફિમેલમાં વધારે જોવા મળે છે. તો આજે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમને ઘૂંટણનો ઘસારો છે અથવા તો ઘૂંટણનો કોઈ પણ દુખાવો છે તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને પાંચ એવી બેઝિક એક્સરસાઇઝ જે તમે ઘરે બેઠા પણ કરી શકો છો. હવે ઘૂંટણનો ઘસારો થાય છે એ રીતે કે તમને તમારા ઘૂંટણના બંને હાડકાં વચ્ચે જગ્યા ઘટી જાય છે. ઘણા લોકોને એવું મનમાં વહેમ હોય છે કે અમારે જગ્યા વધી ગઈ છે જેના લીધે અમારે ઘસારો થયો છે. એવું નથી હોતું. તમારા ઘૂંટણમાં જગ્યા ઓછી થઈ જવાના લીધે તમને ઘસારો થાય છે અને એ ઘસારાના લીધે તમને દુખાવો થાય છે. તમને જો ખ્યાલ આવી ગયો છે, તમે કોઈ ઓર્થોપેડિક ડૉક્ટર અથવા તો ફિઝિયોથેરાપિક ડૉક્ટર પાસેથી તમને ખબર પડી ગઈ છે કે તમને ઘૂંટણનો ઘસારો છે અથવા તો કોઈ બીજો પ્રોબ્લેમ છે ઘૂંટણમાં જે તમને પરમનન્ટ રહેવાનો છે, તો તમારે ઘૂંટણમાં જ્યારે જ્યારે પણ તમારે ચાલવાનું છે કે તમારે ઊભવાનું છે અથવા તો તમારે એવું કોઈ પણ કામ છે જેમાં તમારા ઘૂંટણને લોડ આવે છે, તો તમારે ઘૂંટણ માટેના મોજા અથવા તો એને અમારી લેંગ્વેજમાં કહેવાય છે ની કેપ, તો તમારે મેડિકલ કોઈ પણ સામાન્ય મેડિકલ સ્ટોરમાંથી તમારે એ ની કેપ પરચેસ કરવાના છે અને જ્યારે જ્યારે તમારે લોડ આવે છે ની પર ત્યારે ત્યારે તમારે ની કેપ પહેરી રાખવાના છે. હવે તમને ઘૂંટણનો ઘસારો છે તો તમારે બીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે તમારો પગ પૂરેપૂરો વળવો ન જોઈએ. એવા કોઈ કામ નથી કરવાના જેમાં તમારો પગ આખો વળે છે. જેમ કે તમે નીચે બેસીને પોતા મારો છો, મોસ્ટ ઓફ ફિમેલને આદત હોય છે નીચે બેસીને પોતા મારવાની, તો એમાં પગ આખો વળે છે. હવે તમને ઘૂંટણનો ઘસારો છે તો પગ આખો વળે એવા કોઈ પણ કામ તમારે નથી કરવાના. ઇન્ડિયન ટોયલેટમાં બેસવું અથવા તો નીચે બેસીને પોતા કરવા, એવા બધા કામ તમારે અવોઇડ કરવાના છે. હવે ત્રીજી વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાની છે કે તમારે લાંબા સમય સુધી ઊભા રહેવાનું હોય છે. મોસ્ટ ઓફ ફિમેલને તો કિચનમાં ઊભું રહેવાનું થતું જ હોય છે. અમુક મેલને એવું કામ હોય છે, એવી જોબ હોય છે જેમાં એને કન્ટિન્યુ ઊભું રહેવું પડે છે, તો આ વસ્તુ અવોઇડ કરવાની છે. એવા કન્ટિન્યુ ઊભા રહેવાના કામમાં એક તો તમારે નીકેપ પહેરવાની છે અને પ્લસ પંદર વીસ મિનિટે તમારે બ્રેક લેવાનો છે. કન્ટિન્યુ લોંગ સ્ટેન્ડિંગમાં ઊભા રહેવાથી પણ ઘૂંટણનો ઘસારો વધી શકે છે.
હવે ઘૂંટણના ઘસારાનું મોટું કારણ એક છે વજન વધારે હોવું. તો તમારે એ રીઝન ઉપર વધારે ફોકસ કરવાનું છે કે તમારો વજન ઓછો થાય. હવે કેટલીક એવી અફવાઓ છે કે વજન વધારે હોવું તો અમારે ઓછું કેમ કરવું, કે ઘસારામાં ચાલવાથી કે સાયકલ કરવાથી ઘસારો વધે છે, એ બાબત ખોટી છે. તમે સાયકલ કરો કે વોકિંગ કરો એનાથી ઘસારો વધતો નથી, પણ આ બંને વસ્તુ તમારે ની કેપ પહેરીને કરવાની છે. આ બંને વસ્તુ મિથ છે કે તમારો ઘસારો ચાલવાથી કે સાયકલિંગ કરવાથી વધે છે, ક્યારેય વધતો નથી. હવે આપણે વાત કરીશું એક્સરસાઇઝ વિશે. તો હું તમને પાંચ એવી કોમન એક્સરસાઇઝ બતાવીશ જે તમે ઘરે કરી શકો છો. હવે આ એક્સરસાઇઝ કરવાનો મેઇન પર્પઝ શું છે? તો એક્સરસાઇઝ એ તમારો જે ઘસારો થયો છે ઘૂંટણનો, એની આજુબાજુના જે સ્નાયુ હોય છે એ સ્નાયુને મજબૂત કરે છે, જેથી તમારા ઘૂંટણને જે લોડ આવે છે તમારા શરીરના વજનનો, એ તમારા ઘૂંટણને બદલે તમારા સ્નાયુ લઈ લેશે, જેથી કરીને તમારા ઘૂંટણને લોડ નહીં આવે. એટલે એક્સરસાઇઝનો આપણો મેઇન પર્પઝ એ છે કે આપણે ઘૂંટણની આજુબાજુના સ્નાયુઓને મજબૂત કરીએ છીએ. હવે પહેલી એક્સરસાઇઝ છે, તમારે કોઈ પણ તમારા ઘરે જે બેડ હોય અથવા તો નીચે જમીન પર સૂઈ જવાનું છે, પગ તમારા એકદમ સીધા અને તમારા જે પંજા છે એને તમારે આગળ પાછળ કરવાના છે. ઓકે, હા, વીસથી ત્રીસ વાર આ એક્સરસાઇઝ કરવાની છે. One, two, three, four, five, આવી રીતે વીસથી ત્રીસ રિપીટેશન કરવાના છે. હવે વાત કરીશું આપણે બીજી એક્સરસાઇઝની. તો બીજી એક્સરસાઇઝ માટે તમારે આવું કોઈ પણ રોલ લેવાનું છે. આ રોલ તમે ઘરમાં કોઈ પણ ટોવેલ છે અથવા તો જાડું કપડું છે એનો પણ બનાવી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ આવો બોલ છે તો એ બોલથી પણ કરી શકો છો. હવે કરવાનું એમ છે તમારે કે આ બોલ અથવા તો રોલ, બરાબર, કોઈ પણ જે તમે યુઝ કરો એ એને એક્ઝેક્ટ તમારા ઘૂંટણ નીચે રાખવાનું છે અને રોલ એવો લેવાનો છે જે તમે પ્રેસ કરો તો નીચે દબાઈ ન જવું જોઈએ, થોડું કડક હોવું જોઈએ. હવે રોલને તમારા ઘૂંટણ નીચે રાખવાનું છે, તમારા પગના પંજાને તમારી બાજુ ખેંચવાનો અને આ રોલને પ્રેસ કરવાનો. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. ફરીથી કરો. Two, two, three, four, five, six, seven, eight, nine, ten. આવી રીતે તમારે દસ સેકન્ડનો હોલ્ડ રાખવાનો છે અને પંદરથી વીસ આના રિપીટેશન કરવાના છે, બરાબર. હવે આ એક્સરસાઇઝમાં તમારે ધ્યાન એ રાખવાનું છે કે તમે જ્યારે પ્રેસ કરો ત્યારે તમારી કમર ઊંચી ન થવી જોઈએ. પ્રેસ કરો, હા, આવી રીતે કમર ન ઊંચી થવી જોઈએ, કમર તમારી નીચે રહેવી જોઈએ અને તમારી પગની પાની પણ આ પ્રેસ કરવામાં ઊંચી ન થવી જોઈએ, નીચે જ રહેવી જોઈએ. પગની પાની નીચે, અહીંથી કમર નીચે, જસ્ટ તમારે ઘૂંટણથી પ્રેસ કરવાનું છે, બરાબર.
પ્રેસ. હવે વાત કરીએ આપણે થર્ડ એક્સરસાઇઝ. થર્ડ એક્સરસાઇઝ માટે તમારે કોઈ પણ ઘરમાં આવું તકિયું હોય તો એ તકિયું લેવાનું છે, અથવા તો આ તકિયું નથી ગોળ તકિયું, તો આપણે જે સામાન્ય તકિયું આવે છે તમે એનો રોલ વાળી શકો છો અને એ તકિયાને તમારા બંને પગની નીચે પ્લેસ કરી દેવાનું છે. થોડા પગ અલગ, રેડી. આમાં પણ પગના પંજા તમારી બાજુ, આપણે અહીંથી પગ ઊંચો નથી કરવાનો, તમારા બંને પગ ફક્ત તમારા ઘૂંટણથી ઊંચા થવા જોઈએ. આમાં એક વાત ખાસ એ ધ્યાન રાખવાની છે, પગ તકિયા ઉપરથી આવી રીતે ઊંચા ન થવા જોઈએ, તમારા પગ તકિયા ઉપર સ્ટેબલ રહેવા જોઈએ. ફક્ત ઘૂંટણથી આપણે પગ સીધા કરવાના છે અને દસ second hold. One two three four five six seven eight nine ten, relax. આમાં પણ પહેલી એક્સરસાઇઝની જેમ દસ સેકન્ડ હોલ્ડ અને પંદરથી વીસ રિપીટેશન. ધ્યાન રાખવાનું છે, ઘૂંટણ તકિયા પરથી ઊંચા ન થવા જોઈએ, ફક્ત અને ફક્ત તમારા પગ સીધા થવા જોઈએ. ઓકે, ફરી એકવાર કરો. One two three four five six seven eight nine ten, relax. One two three four five six seven eight nine ten. વાત કરશું આપણે ચોથી એક્સરસાઇઝ. તો ચોથી એક્સરસાઇઝ છે તમારા સાઈડના પગના સ્નાયુ મજબૂત કરવા માટે. તમારે જે પગની એક્સરસાઇઝ કરવી છે એ પગને જ ફક્ત તમારે બહારની સાઈડ લઈ જવાનું છે, બીજા પગને કશું નથી કરવાનું, એને એની જ જગ્યાએ રાખવાનું છે. જે પગની તમે એક્સરસાઇઝ કરો છો એ પગને તમારે બહારની બાજુ લઈ જવાનું, ફરી અંદરની બાજુ. આ એક્સરસાઇઝમાં હોલ્ડ નથી કરવાનું, ફક્ત અને ફક્ત રિપીટેશન. વન ટુ થ્રી, આવી રીતે તમારે પંદરથી વીસ રિપીટેશન કરવાના છે. હવે વાત કરીશું આપણે પાંચમી એક્સરસાઇઝ. તો આ એક્સરસાઇઝમાં તમારે જે સાજો પગ છે અથવા તો જેમાં તમારી એક્સરસાઇઝ નથી કરવાની એ પગ વાળી દેવાનો છે અને જે ઘસારાવાળો પગ છે કે દુખાવાવાળો પગ છે એને તમારે આ પગના લેવલ સુધી ઊંચો કરવાનો છે, બરાબર? આવી રીતે. ચલો, વન, નીચે, આ હાથ મેં ફક્ત અત્યારે ફીડબેક માટે રાખ્યો છે. તમારે તમારા અંદાજા મુજબ અહીંયા સુધી ઊંચો કરવાનો છે. આ આ ઘૂંટણથી નીચો હશે તો ચાલશે, આ ઘૂંટણથી તમારે પગ ઉપરની બાજુ નથી લઈ જવાનો, ફક્ત ને ફક્ત આ ઘૂંટણ સુધી જ ઊંચો કરવાનો છે. આવી રીતે તમારે આઠથી દસ રિપીટેશન આ એક્સરસાઇઝના કરવાના છે. હવે આ બધી એક્સરસાઇઝ તમે ઘૂંટણના કોઈ પણ સામાન્ય દુખાવામાં કરી શકો છો, પણ જો તમે ઘૂંટણનો ઘસારો છે અને તમારે એક્સરસાઇઝ ચાલુ કરવી છે તો તમારે બંને પગમાં કરવાની છે. કેમ કે તમને એક પગમાં અત્યારે છે પણ બીજા પગમાં ન આવે એ માટે તમારે અત્યારથી જ એ પગમાં પણ એક્સરસાઇઝ ચાલુ કરવાની છે. અને જો તમને વધારે પડતો દુખાવો રહે છે કે તમારે પેઇન કિલર ખાવી પડે છે તો તમે નજીકના કોઈ પણ ફિઝિયોથેરાપી સેન્ટરમાં જઈને ત્યાં ટ્રીટમેન્ટ લઈ શકો છો, કેમ કે ત્યાં મશીન દ્વારા અને એક્સરસાઇઝ દ્વારા તમને વધુ રાહત મળી શકે છે. અને જો તમને ઓછો દુખાવો છે અને ઘસારાની શરૂઆત છે તો તમે આ એક્સરસાઇઝ ઘરે પણ કરી શકો છો. અને બને એટલો આ વિડીયોને જરૂરિયાત લોકો સુધી પહોંચાડો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમને બીજા કોઈ પણ અન્ય ડાઉટ છે તમે કમેન્ટમાં જણાવી શકો છો. અમારાથી મેક્સિમમ બનશે એટલો અમે તમને રિસ્પોન્સ આપશું.